નમસ્કાર, Voice India TV માં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
સુરતમાં મહત્વના પ્રોજેક્ટ એવા મેટ્રો પ્રોજેક્ટની 20 દિવસ પહેલા ગટર લોન્ચર મશીન ચડાવતી સમયે બે ક્રેન અને લોન્ચર મશીન તૂટી પડ્યા હતા. એક ક્રેન અને લોન્ચર મશીન છે તે એક બંગલા પર પડવાથી નુકસાન થયું હતું. આજે 20 દિવસ બાદ બે હેવી ક્રેનથી 135 ટનનું લોન્ચર મશીનને હટાવવાનું શરૂ કરવામાં આવ્યું છે. લોન્ચર મશીન ચડાવતા સમયે પણ પૂજા કરવામાં આવી હતી, તેમ તૂટી પડેલા લોન્ચર મશીનને હટાવતા સમયે પણ પહેલા પૂજા કરવામાં આવી હતી. બંગલા પર પડેલી ક્રેનને હટાવતા પહેલા આ લોન્ચર મશીનને હટાવવાની કામગીરી ચાલી રહી છે. આ કામગીરી માટે 50થી વધુ કર્મચારીઓ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. લોન્ચર મશીન ઊંચું કરવાની સાથે જ લોખંડના અવાજથી આખો વિસ્તાર ગુંજી રહ્યો હતો. વહેલી સવારે ગુજરાત મેટ્રો રેલના જનરલ મેનેજર પ્રવીણ ઐરાવત સહિત 50થી વધુ મેટ્રોના કર્મચારીઓએ ક્રેન નહીં પણ પહેલા ગદર લોન્ચર મશીનને હટાવવાનો નિર્ણય કર્યો હતો. ત્યારબાદ કેબલોને બે હેવી ક્રેન બાંધીને તમામ સેફ્ટીની કામગીરી કરવામાં આવી હતી. આ કામગીરી પહેલા રસ્તાઓ પણ બંધ કરી દેવામાં આવ્યા હતા. દરમિયાન પૂજા પણ કરવામાં આવી હતી અને શ્રીફળ પણ વધેરવામાં આવ્યા હતા. ત્યારબાદ બપોરે 2 વાગ્યા આસપાસ ગદર લોન્ચર મશીનને ઊંચું કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ મશીન ઊંચું થવા સમયે લોખંડના કડાકાઓનો અવાજ આવી રહ્યો હતો, જેથી આખો વિસ્તાર કડાકાઓથી ઊંચો ઉઠ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે યમુના નગરના જે બંગલા પર ક્રેન અને લોન્ચર મશીન પડ્યું છે તે ઘરના માલિક મહેશભાઈ દેસાઈ છે. તેઓ છેલ્લા 20 દિવસથી અન્ય સંબંધીઓના ઘરે રહી રહ્યા છે. ઘરમાં રહેલી દસ્તાવેજી પુરાવાઓ સહિતના સામાન્ય એક દિવસ સુરક્ષા સાથે ઘરને ખોલી બહાર કાઢી લેવામાં આવી હતી. મહેશભાઈ છેલ્લા 20 દિવસથી આ અંગે લડત લડી રહ્યા છે.